iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદ ખાતે આજરોજ સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. 31મી ઓક્ટોબરને સરદાર પટેલ જયંતિએ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા જે હાકલ કરાઈ હતી તેમાં ગુજરાત રાજ્યભરથી મોટી સંખ્યામાં સરદાર પ્રેમીઓ સરદાર સાહેબના વતન ગામ કરમસદ ખાતે પહોંચ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નીકળેલ મહારેલીના માર્ગ ઉપર કરમસદ ગામના નગરજનો દ્વારા સતત પુષ્પવર્ષા કરાઈ અને મહારેલીથી સમગ્ર કરમસદ ગામ જય સરદારના નારાથી ગુંજી ઉઠ્યું હતું. કરમસદ આણંદ મહાનગરપાલિકા અંતર્ગત ગ્રામજનોની મરજી વિરુદ્ધ સમાવેશ થયેલ ગામના ખેડૂતોની 40% જમીનો ઉપર કપાત થાય છે. આ સંદર્ભે કરમસદ, વિદ્યાનગર, બાકરો, મોગરી, જીટોડિયા, ગામડી, લાંભવેલના નગરજનો મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહી પોતાના ગામો અને ખેતી અને ખેડૂતની સ્વતંત્રતાની માંગ કરી અને સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિને સંપૂર્ણ સાથ સહકારની ભાવના આંદોલન સમિતિમાં જોડાયા હતા. આ સાથે ભારત દેશના પહેલા મહિલા વડાપ્રધાન ભારત રત્ન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૌ કોંગ્રેસ પક્ષના આગેવાનો હાજર રહી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા ચાલતા આંદોલનને ટેકો આપી સરદાર સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણીના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. Narendra Sharma, i7 news Gujarati, Anand.
લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનો આજે જન્મદિવસ છે, એની આપણને ખુશી જ છે અને આનંદ છે. સાથે સાથે આજે એક બીજો પણ એવો દિવસ છે કે આયરન લેડી ઓફ ઇન્ડિયા શ્રીમતી ઇન્દિરા ગાંધીજીને પણ આજે યાદ કરતા આપણે એમને પણ શ્રદ્ધાસુમન જે આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ, તો 2 મિનિટ પોતપોતાની જગ્યા ઉપર સૌ ઊભા થઈ.